આજરોજ રાજકોટ શહેર પોલીસ દ્વારા રાજકોટ શહેરમાં જે ગેરકાયદેસર વ્યાજના ધંધા કરતા છે લોકો, આ લોકોને જે લોકો ત્રાસેલા છે, આ લોકોને સાથે એક લોક દરબાર કરવામાં આવ્યા. આ લોક દરબારમાં આ લોકોને જુદા જુદા જે સંસ્થાઓ છે, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે, બેંક છે, સરકારશ્રીને જે યોજનાઓ છે, આ બાબતમાં આ લોકોને સમજ આપવામાં આવ્યા અને જે કંઈ સમસ્યાઓ હતા આ લોકોને આ સાંભળવામાં આવ્યા. પછી આ લોકોને જે કોઈ ગેરકાયદેસર વ્યાજ ધંધાવાળાના ચક્કરમાં ફસાઈ ગયા હશે, આ માટે કાયદેસર કાર્યવાહી માટે કરવા માટે અરજી આપવા માટે સમજ આપવામાં આવ્યા અને આગળ ભવિષ્યમાં આ લોકો આવા ચુંગલમાં નહીં ફસાય, આના ફેમિલીવાળા કે આને બીજા આડોશી પડોશીને આ મુજબ સમજ કરે તે માટે આને વિગતવારને જુદા જુદા યોજનાઓને જાણકારી આપવામાં આવ્યા. અને હું ઈચ્છું કે આથી આ લોકોને તો ફાયદા થશે અને આજુબાજુ બીજા જે લોકો છે આ લોકોને પણ ફાયદા થશે અને આગળ આ જે દૂષણ છે આમાં આપણે કંટ્રોલ કરી શકશું.
સર, કાયદાકીય આટીકૂટીના કારણે અનેકવાર પીડિતોને ન્યાય નથી મળતો, કારણ કે એડવાન્સ ચેક લઈ લેવા, લખાણ કરી દેવા, આ બધા ઇસ્યુ ઘણા બધા છે. તો કાયદાકીય રીતે પોલીસ કઈ રીતે એમને મદદ કરશે?
પોલીસ જે છે આ કાયદાથી બંધાયેલા છે. કાયદામાં જે જોગવાઈ છે આ મુજબ જો કોઈ જે ગુજરાત મની લેન્ડિંગ એક્ટ છે આનેથી ઉપર વ્યાજ લેતા હોય, આને પાસે રજિસ્ટ્રેશન કરાવેલા નહીં હોય અને આ લોકો વ્યાજના ધંધા કરતા હોય તો આને ઉપર આપણે ગુનો દાખલ કરી શકશું. ગુનો દાખલ કર્યા બાદ આને અટક કરવાનું, ચાર્જશીટ કરવાનું, આ બધા કાર્યવાહી આપણે કરી શકીએ છીએ. અમુક કેસોમાં પછી માણસો આવી રીતે ફસાઈ જાય છે કે બાકી બધા આને પાસે હોય, લેકિન આ લોકો સામેથી કંઈ આવા આપી દીધા હોય જેમાં પછી આપણે મદદ નથી કરી શકતા બધા. તો આમાં લીગલ શું છે પોઝિશન, આમાં લોયરની જો સલાહની જરૂર હશે તો આ લઈને પછી આપણે આને સહકાર આપી શકશું, જો કે આને સલાહ આપી શકશું. લેકિન પોલીસ જે છે આમાં જો કાયદાકીય રીતે ગુનો બનતા હશે તો ગુનો જ દાખલ કરીને આને ફરિયાદને ઉપરથી આને અટક કરવાનું અને ચાર્જશીટ કરવાનું, આ કાર્યવાહી પોલીસમાં થશે.
ખાસ કરીને હજુ પણ પોલીસ છે તે ફરિયાદ ન લેતી હોવાની ઘણા બધા અરજદારોની રજૂઆત છે, આ માટે આપ શું કહેશો?
નહીં, આમાં જે ગુનામાં ફરિયાદ બનતા હશે આપને દાખલ કરશું. આપને જેવી રીતે માહિતી આપ્યા, ગયા વખતે પણ 60 અરજી આવી રીતે આવ્યા હતા અને 60માંથી 47માં ગુનો દાખલ થયા છે.
જે બાકી અરજીઓ છે આને ઉપર કદાચ ગુનો નહીં બન્યા હશે, અથવા અમુક વખતે આ પણ થાય છે કે પોલીસમાં ફરિયાદ થઈ જાય પછી સમાધાન થઈ જાય તો પછી પાછળથી ગુનો દાખલ નહીં થાય આ લોકોને, તો કદાચ આને કારણે નહીં થયા હશે. લેકિન શું કારણે આ બાકી 13 રહી ગયા છે આ એનાલિસિસ કરવાનું હજી બાકી છે. લેકિન 47માં 60માંથી 47માં તો ગુનો દાખલ થયા છે ગયા વખતે પણ.
સાહેબ, એ વાત
અને આમાં 65 જેટલા જે છે આરોપીઓ અટક પણ કરવામાં આવ્યા છે અને 2 આરોપીને પાસામાં પણ અટક કરવામાં આવ્યા છે. તો કાર્યવાહી તો ગયા વખતે પણ થયા છે અને આવી જ રીતે આ વખતે પણ આ ડ્રાઈવ જે છે 1 મહિના સુધી ચાલવાના છે. પૂરા જુલાઈ માસમાં આ ડ્રાઈવ ચાલશે અને આમાં જેટલા અરજીઓ આવશે પછી આને આપણે એનાલિસિસ કરશું કે આમાંથી કેટલાના ગુનો દાખલ થયા અને કેટલાના નથી થયા, નથી થયા તો શું કારણસર નથી થયા, પછી આપણે આના ઉપરથી નિષ્કર્ષમાં આવશું. કંઈ
વાત મારી પાસે લખેલું છે, પણ મને એની નકલ આપી નથી, એટલે મારી પાસે પ્રૂફ નથી સાહેબ. હવે એ સાહેબે
કોઈ વાંધો નહીં, લેકિન તમારા પાસે જે અરજી તમે કર્યા હશો આની કોપી છે?
હા, મારી પાસે કોપી છે.
તો આ કોપી લઈને અને તમે ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી સાહેબને જઈને મળશો અને હું જાણ કરી દઈશું. પછી જ ડીસીપી સાહેબ તમને સાંભળીને આમાં રાજકોટથી શું થઈ શકે આપને જોઈ લઈશું અને ત્યાં જો તમને નહીં ખ્યાલ આવે તો કે પછી મારા ઓફિસમાં આવી જજો મને મળવા, પછી આવજો.
ઓકે ઓકે સર.
મારું નામ આદિત્ય વસોયા છે. આ લોકોના રિલેટિવ્સ બધા નામાંકિત વ્યક્તિઓ છે. બાર એસોસિએશનના પ્રમુખ નામાંકિત બુકી છે, એમના જમાઈ છે. આ જે મારા આરોપીઓ છે એ લોકો ઘણી વખત અમે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશને, પોલીસ કમિશનર ઓફિસે ઘણી વખત ફરિયાદ કરેલી છે, તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી અને વારંવાર
ગૌરવ બહાર આવશે.
જીગા, મારું બૂમ છે, બહાર કાઢ.
રસ્તામાં પણ ધમકી આપે છે જ્યારે મળે ત્યારે.
કોણ બુકિંગ, ક્યાં બાર એસોસિએશનના પ્રમુખ, નામ શું?
એ તમે તપાસ કરી લેજો બધા, હું અત્યારે નામ નહીં આપી શકું એમના.
નામ તો કહેવા પડે ને મોટા ભાઈ.
મેં એની પાસેથી કટકે કટકે 8થી 10 લાખ રૂપિયા લીધેલા હતા, જે મેં એને વ્યાજ પેટે ચૂકવી પણ દીધા છે. પણ તેમ છતાં અલગ અલગ નામના મારી પાસે 5 લખાણ કરાવી લીધા છે, 11 કોરા ચેક પડાવી લીધેલા છે અને 66 લાખ રૂપિયાની હજી ઉઘરાણી કરે છે મારી પાસે.
ક્યાં બુકી છે એ તો કહી શકો.
બુકીનું અત્યારે નામ નહીં આપી શકું.
કોણ બારના પ્રમુખ? કોણ?
બાર એસોસિએશનના પ્રમુખ છે રાજકોટના, એમના કાકા. અને એ લોકો એમ કહે છે કે અમારી ઉપર કોઈ ફરિયાદ દાખલ નહીં થાય, અમારો કોઈ વાંકો નહીં કરી શકે, એવી રીતના અમને કહે છે. નામ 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 નહીં આપી શકું.
ઓકે.